નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં ધોરણ 6થી 8માં બેગલેસ એટલે કે દફતર વગર અભ્યાસની ભલામણ કરવામાં આવી છે, ત્યારે મુન્દ્રાની એસડી શેઠિયા બીએડ કોલેજમાં પ્રથમ વખત જ ભાર વિનાના ભણતરનો ભાવિ શિક્ષકો માટે પ્રયોગ હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં તાલીમાર્થીઓ દ્વારા વક્તવ્ય, નાટક, ગીત, પોસ્ટર પ્રેઝન્ટેશન અને સામૂહિક ભોજન તૈયાર કરીને વિવિધ વ્યવસાયલક્ષી જ્ઞાન અને કૌશલ્યમાં વધારો કરવાનો પ્રયાસ હાથ ધરાયો હતો, જેનો ઉદ્દેશ્ય તાલીમાર્થીઓને મનોરંજક સ્થિતિમાં વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા તેમના રસ અને વલણની જાણકારી મેળવી કૌશલ્યવર્ધક જ્ઞાન પ્રાપ્ત કરવાનો હોય છે. દેશ અને વિદેશમાં વેદાંત અને યોગના સિદ્ધાંતોનો પરિચય કરાવનાર ભારતના મહાન આધ્યાત્મિક ગુરુ સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિને અનુલક્ષીને યોજાયેલ રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણીમાં તાલીમાર્થીઓએ પોતાના વક્તવ્યમાં પ્રેરણાત્મક વિચારો રજૂ કર્યા હતા. અધ્યક્ષ સ્થાનેથી બોલતા કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર એલવી ફફલે યુવાનોને બે સંસ્કૃતિ વચ્ચેની સાંકળ સાથે સરખાવીને પૌરાણિક સદવિચારોને અનુલક્ષીને વર્તમાનમાં નવા જોશ અને જુસ્સા સાથે કંઈક કરી બતાવવાની ભાવના સાથે આગળ વધવાની હિમાયત કરી હતી. કાર્યક્રમનું સંચાલન રિયાબેન ડુડિયા અને દિવ્યાબેન મોતાએ કર્યું હતું, જ્યારે આભાર વિધિ રાધાબેન મોતાએ કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા કોલેજના પ્રોફેસર કમળાબેન કામોલ, ડોક્ટર કૈલાશભાઈ નાંઢા, ડોક્ટર હિતેશભાઈ કગથરા, ડોક્ટર દીપકભાઈ પંડ્યા, ડોક્ટર દિનેશભાઈ પટેલ અને મોનાલીબેન પરમાર સહયોગી રહ્યા હતા, જ્યારે એમએડના ત્રણ તાલીમાર્થીઓએ ઇનામ આપીને ભાગ લેનારને પ્રોત્સાહિત કર્યા હતા.